સુરતમાં પધારેલા કોંગ્રેસના પ્રદેશ નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં કોંગ્રેસ વિધાનસભા નેતા અમિત ચાવડાએ આક્ષેપ કર્યો કે ગુજરાતના હપ્તા રાજમાં સુરતના માથે મોટું જોખમ કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે અને સરકાર દ્વારા કોઈ પગલા ભરવામાં આવતા નથી એથર કેમિકલ દુર્ઘટના છે પગલા ભરવા જોઈએ તેની સીટ તપાસમાં છે તેથી ઉચ્ચ અધિકારીઓનો સમાવેશ કરવો જોઈએ તેવી પણ માંગણી કરી છે બેઠક પર ભાજપ છે પરંતુ જુમાલ રહ્યા છે અને પ્રજા સામે નથી જેને કારણે તેઓ સામદામ દંડભેદથી કોંગ્રેસ અને અન્ય પક્ષના તોડી રહ્યા છે પરંતુ કોંગ્રેસના કાર્યકરોની પ્રજાનો તેઓને જવાબ આપશે આ ઉપરાંત બે હજાર ચોવીસમાં ગુજરાત અને ભારતની પ્રજા પરિવર્તન ઇચ્છે

એક એસઆઈટી બનાવવામાં આવે અને જે પણ લોકો જવાબદાર છે કારણ કે આ કોઈ ખાલી દુર્ઘટના નથી પણ આ ગુનાહિત બેદરકારી ને માનવ સર્જિત દુર્ઘટના છે તો આ ગુનાહિત બેદરકારી કરવા વાળા જે લોકો છે એની તપાસ થવી જોઈએ એની સામે કાર્યવાહી થવી જોઈએ આ કોઈ ખાલી કામદારો મરી ગયા છે એવું નથી પણ બધાની ગુનાહિત બેદરકારીને કારણે કામદારોની હત્યા થઈ હોય એમને મારવામાં આવ્યા હોય એવા બનાવો એક પછી એક બની રહ્યા છે તો એવા સંજોગોમાં સરકારે તાત્કાલિક એની એફઆઈઆર નોંધવી જોઈએ માનવ વધના ગુના સાથે કાર્યવાહી થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એની સામે કાર્યવાહી થવી જોઈએ ચોક્કસ ઇન્ડસ્ટ્રીઝ કે ચોક્કસ ઉદ્યોગો માટે જ કાયદા અલગ ના હોઈ શકે તમે ગુજરાતમાં ભરૂચ હોય અંકલેશ્વર હોય કે કચ્છ સહિત અનેક દાખલા આપી શકાય કે જેમાં આ પ્રકારના બનાવો બન્યા આ પ્રકારની દુર્ઘટનાઓ થઈ અને એમાં મોત થયા એવા ઉદ્યોગકારો સામે તાત્કાલિક એફઆઈઆર નોંધવામાં આવી છે અને એની સામે કોર્ટમાં કાર્યવાહી પણ અત્યારે ચાલુ છે તો કાયદા કાનૂન જુદા જુદા કેવી રીતે હોઈ શકે એક જગ્યાએ એફઆઈઆર નોંધવામાં આવે અને બીજી જગ્યાએ ના નોંધવામાં આવે તો એ બે ત્રાજવાનો ન્યાય જુદો હોઈ શકે નહીં એટલા જ માટે આ કિસ્સાઓમાં પણ સરકારે કાયદેસર કાર્યવાહી કરે એવી અમારી માગણી છે ખાસ કરીને જે સુરતમાં પોલ્યુશન વધી રહ્યું છે જે દુર્ઘટનાઓ વધી રહી છે એના માટે સરકારે તાત્કાલિક જાગવું પડશે હપ્તાખોરીમાંથી બહાર આવવું પડશે ગમે તેટલા માનીતા કે મળે ત્યાં હોય ગમે તે એમણે કદાચ તમને ચૂંટણીઓમાં મોટા ફંડ આપ્યા હોય એમાંથી બહાર નીકળીને પણ તમારે કાયદા કાનૂનનો અમલ કરાવવો પડશે આ સુરતની જનતા આપણી આવનારી પેઢી આપણા બાળકો એને ચામડીના ડિઝીઝ થાય આજે હજીરાને બધા વિસ્તારોમાં જુઓ તો ઘેર ઘેર કેન્સરના બનાવો કેસો જોવા મળે છે એ આવનારી પેઢી માટે પણ તાત્કાલિક આ પોલ્યુશન અટકાવવાની પ્રક્રિયા સરકાર કરે અને એના માટે જે પણ અધિકારીઓ એમની કામગીરીમાં બેદરકારી દાખલતા હોય ક્યાંક પૈસા લઈને કે હપ્તા લઈને પોતાની ફરજો ના બજાવતા હોય એવા તમામ અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે જે ઉદ્યોગો છે એ પણ પૈસા કમાવાની લાઈમાં કામદારોના અને લોકોના જીવને જોખમમાં મૂકતા હોય ગુનાહિત બેદરકારી કરતા હોય નાના માટે જવાબદાર હોય એની સામે પણ કાર્યવાહી કરવામાં આવે એવી માગણી કરીએ છીએ અને ખાસ કરીને એક સર્વે કરાવી અને જેટલા આવા હાનિકારક કેમિકલ્સનું પ્રોડક્શન કરતા પ્રોસેસ કરતા કે બીજા ઉદ્યોગો છે એનાથી લોકોના જીવને જોખમ છે એવા તમામ ઉદ્યોગોને